એક ગામમાં જીર્ણધર નામનો એક વાણિયો રહેતો હતો, જે તદ્દન ગરીબ થઈ ગયો હતો. એટલે તેની ઈચ્છા હતી કે દૂર દૂરના કોઈ દેશમાં જવું. એ વિચારતો હતો કે જે દેશમાં સુખભરી જિંદગી વિતાવી હોય, સમૃદ્ધિ અને એસો આરામ ભોગવ્યા હોય, ત્યાં જ હવે ગરીબાઈમાં જીવનાર વ્યક્તિ મૂર્ખ જ કહેવાય. જે વ્યક્તિએ એક ગામમાં ભોગ વિલાસમાં જીવન વિતાવ્યું હોય ત્યાં જ હવે પાય પાયના મોહતાજ બનીને રહેવું એ તો લોકોની ટીકાના પાત્ર બનવા જેવું હોય છે. જીર્ણધરના ઘરમાં બાપદાદા વખતનું લોખંડનું 1000 કિલો વજન ધરાવતું ભારેખમ ત્રાજવું હતું. જીર્ણધને એ ત્રાજવું ગામના જ એક બીજા શેઠને ત્યાં ગીરવે મૂક્યું, વાણિયાને ત્યાં. તેના પૈસા લઈને આજે જીર્ણધર પરદેશ ચાલ્યો ગયો. ઘણા વર્ષો પરદેશમાં રહીને પાછો પોતાના ગામમાં આવ્યો. ત્રાજવું ગીરવે મૂક્યું હતું એ શેઠ પાસે જઈને બોલ્યો, શેઠ, મેં જે ત્રાજવું ગીરવે મૂક્યું હતું એ ત્રાજવું મને પાછું આપો. શેઠ કહે કે ભાઈ, તારું ત્રાજવું તો હવે બચ્યું નથી, ઉંદરડાઓ કાતરી ગયા છે. જીર્ણધન કહે, શેઠ, તમારે ત્યાં મેં ત્રાજવું ગીરવે મૂક્યું હતું, હવે ઉંદરો ખાઈ ગયા તો એમાં તમે પણ શું કરી શકો? સંસાર છે, ચાલ્યા કરે. અહીં ક્યાં કોઈની ચીજ કાયમ માટે ટકવાની હતી? હશે, જવા દો કહીને જીર્ણધન એ વાત તો પડતી મૂકી દીધી. પછી બોલ્યો, શેઠ, હું બહુ લાંબી મજલ કાપીને આવ્યો છું, મારે નદીએ નાહવા જવું છે. તમારા દીકરા ધનદેવને મારી સાથે મોકલશો? શેઠને થયું, આમાં આનાકાની કરવા જેવી નથી, વળી ક્યાંક ત્રાજવાની વાત નીકળે તો આપણું ભોપાળું ખુલી જશે. એમ વિચારીને શેઠ પોતાના દીકરાને કહે, જા બેટા, જીર્ણધર કાકાને નદીએ નાહવા જવું છે, તું પણ એમનો સામાન લઈને એમની સાથે જા. કોઈકે સારું જ કહ્યું છે કે કોઈ કાર્ય કોઈ ચોક્કસ કારણ, અમુક જાતનો ભય કે લોભ વગર ફક્ત સેવાના આશયથી કોઈ માણસ બીજાની મદદ કરવા ક્યારેય તૈયાર નથી થતો.
જ્યાં કોઈ કારણ વગર વધારાનો આદર સત્કાર થવા લાગે તો સમજવું કે દાળમાં કંઈક કાળું છે, કારણ કે આવા આદર સત્કારનું પરિણામ તો અંતે ખરાબ જ આવવાનું હોય છે. ખેર, શેઠનો દીકરો ધનદેવ તો પોતાની આજ્ઞા, પિતાની આજ્ઞા મુજબ જીર્ણધરનો સામાન ઉચકીને ચાલવા લાગ્યો. જીર્ણધનને નદીમાં સ્નાન કર્યું પછી ધનદેવને નજીકની એક ગુફામાં લઈ ગયો. તેમાં બેસાડીને ગુફાના દરવાજા આડે એક મોટો પથ્થર રાખીને ગુફાનો દરવાજો ઢાંકી દીધો. પછી એ તો સીધો પોતાના ઘેર જતો રહ્યો. અહીં લાંબા સમય સુધી દીકરો પાછો ન આવ્યો એટલે શેઠ ચિંતામાં પડી ગયા અને પોતે રૂબરૂ તપાસ કરવા નીકળ્યા. સીધા પહોંચ્યા જીર્ણધરને ઘેર. જીર્ણધનને ઘેર ત્યાં પહોંચીને જીર્ણધનને જોયો એટલે તાડુક્યા, એ ભાઈ, મારો દીકરો ક્યાં છે? તું જ એને તારી સાથે નદીએ લઈ ગયો હતો. તું જ એને તારી સાથે નદીએ લઈ ગયો હતો ને? જીર્ણધન કહે, હું નદીમાં નાતો હતો એ વખતે એક બાજ આવીને તમારા દીકરાને ઉઠાવી ગયો. શેઠ બોલ્યો, સાવ ખોટું બોલે છે. બાજ કઈ થોડો આવડા મોટા છોકરાને ઉઠાવી જાય? મારો દીકરો પાછો આપ, નહીં તો હું રાજ દરબારમાં તારી ફરિયાદ કરું છું. ત્યારે જીર્ણધર બોલ્યો, એ સત્યવાદી, જો ભારેખમ લોખંડનું ત્રાજવું ઉંદરો કોતરી જતા હોય તો તારા દીકરાને બાજ કેમ ન ઉઠાવી જાય? તારે તારો દીકરો પાછો જોઈતો હોય તો મારું ત્રાજવું મને પાછું આપી દે. વાદ વિવાદ શરૂ થયો અને વાત પહોંચી છે રાજ દરબારમાં. વાત પહોંચી છે રાજાના દરબાર સુધી. દરબારમાં જતાની સાથે શેઠ બરાડા પાડવા લાગ્યો, આ વાણિયો ચોર છે, એ મારા દીકરાને ઉઠાવી ગયો છે, મારી સાથે અન્યાય થયો છે. દરબારમાં ધર્માધિકારી બેઠા હતા. એ જીર્ણધનને ઉદ્દેશીને બોલ્યા, કેમ ભાઈ, આ શું માંડ્યું છે? તો શેઠનો છોકરો શું માંડ્યું છે? આ શેઠનો છોકરો પાછો આપી દે. જીર્ણધન કહે, પણ હું ક્યાંથી પાછો આપું? મારી નજર સામે નદી કિનારેથી એક બાજ શેઠના દીકરાને ઉઠાવી ગયો.
ત્યારે ધર્માધિકારીને નવાઈ લાગી. એ બોલ્યા, એવું બને ખરું? તું સાચું બોલે છે? બાજ થોડો કોઈ આવડા મોટા છોકરાને ઉઠાવી શકે? જીર્ણધન બોલ્યો, મારી વાત સાંભળો. અહીં આપણા રાજ્યમાં ઉંદરો પણ એવા છે જે 1000 કિલો વજનવાળું લોખંડનું ત્રાજવું ખાઈ જતા હોય છે. જો નાનકડા ઉંદરોમાં એટલી તાકાત હોય તો એના કરતા મોટું પક્ષી હોય એ છોકરાને ઉઠાવી ન શકે? બાજ એના કરતા મોટું પક્ષી હોય તો એ છોકરાને ઉઠાવી ન શકે? એમાં કોઈ શંકા કરવા જેવું કાંઈ લાગતું નથી. હવે ધર્માધિકારી ચોંક્યા, એ વળી શું વાત? એ વળી શું વાત આવી? ત્યારે જીર્ણધરે ભર્યા દરબારમાં અત્તથી ઇતિ સુધી, એટલે આખે આખી વાત, તમામ વાત વિગતે વિગત કહી સંભળાવી. આખો દરબાર હસી પડ્યો અને અંતે સમાધાન થયું. શેઠે જીર્ણધનને એનું ત્રાજવું પાછું આપ્યું અને જીર્ણધરે ગુફામાંથી લાવીને શેઠનો દીકરો પાછો આપી દીધો. મિત્રો, આમ જેવા સાથે તેવા થાવ તો જ મેળ બેસે, તો જ આપણું કામ બને છે. તો મિત્રો, અમારી વાર્તા અહીં પૂરી થાય છે અને અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને જરૂરથી, હું તમને વિનંતી કરું છું કે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન તમને મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.